કેમ છો મિત્રો? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે તમારું એકદમ નવા બ્લોગમાં. તો ફાઇનલી ભાઈ, આ કોઈ વિલેજ બ્લોગ નથી, આ છે ટ્રાવેલિંગ બ્લોગ. તો ફાઇનલી આપણે જવું છે Ujjain. Ujjain જવું છે ભાઈ, ફર્સ્ટ ટાઈમ Ujjain જાય છે ને એ પાછા જાય છે trainમાં. તો ફાઇનલી તમને એક્સપિરિયન્સ બતાવીશ. હું પણ trainમાં પહેલી વાર જાઉં છું, તમને બતાવીશ ભાઈ એવી ટ્રેનની મોજ હોય. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી નાખજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. મળીએ આગળ. આ ટુ પોગી ગયા જો.
હા, વ્લોગ બને હો. વ્લોગમાં તમે જોડિયા થઈ ગયો.
હા, અમારા વિજયભાઈ જો.
આવી ગયા એમ આમ જો. આ ગાડી આવી અહીંયા ઊભા અમે
એક ટ્રેન વહી ગઈ ને હવે બીજી ટ્રેન આવે એમાં આપણે જવાનું છે જબલપુર વાળીમાં. આ તો બીજી ટ્રેન હતી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, ફૂલ બ્લોગ દેવાનો છે. જબલપુર સ્ટેશને ઉતરવાનું છે આપણે. આપણું ગ્રુપ અડધું ઊભું છે ને અડધું આગળ છે ભાઈ. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. તડકો પણ હરવે હરવે વધતો જાય છે ભાઈ, ગરમી જોરદાર લાગે છે. સ્ટેશને છે અત્યારે આપણે. જો ભાઈ, આપણે આ trainમાં જવાનું છે. આ જાશે ઠેઠ જબલપુર. આપણે તો Ujjain સ્ટેશને ઉતરી જવું છે, Ujjain જંકશને. ફાઇનલી આ trainમાં જવાનું છે ભાઈ. પકડવામાં અધોગતિ થઈ ગઈ હતી, પરસિયો વરી ગયો હે જો.
હલવાઈ ગયા હતા.
માન માન ટ્રેન હાથમાં આવી હે ભાઈ, વહી ગયા આપણી જગ્યાએ.
અરે જીતો નથી ફરી નાખી આ ટ્રેને તો મારી વાના.
તો ભાઈ સુરનગર સ્ટેશને ગાડી ઊભી રહી, એ ચશ્મા બસમાં ચડાવી લઈ. આ રીતે બાકી મસ્તીના ભર્યા ટ્રેનના. જો અમારા માણસો બીજી trainમાં વહી ગયા હતા, હવે આવે એ પાછા.
બીજી trainમાં ચડી ગયા હતા એ કાકા બોલે.
એને ખબર નહોતી એટલે બીજી trainમાં ચડી ગયા હતા. આવો welcome welcome.
બીજી trainમાં ચડી ગયા હતા, બ્લોગમાં આવી ગઈ.
આગળની trainમાં વહી ગયા હતા જો.
એનો વિડીયો ઉતાર આખી રીતે.
welcome.
Welcome.
આ બીજા ભાઈ અને આ ત્રીજા ભાઈ. હાલો ભાઈ, હવે આપણી જગ્યાએ. અમારો ડબ્બો ભૂલ થયો જો,
આ ભાઈ આ ભાઈ અંદર આવ્યો, બીજી trainમાં ચડી ગયા હતા.
માણસો રહી ગયા હતા અડધા.
આ ભાઈ આપણને ક્યાં કોઈ બીજા હોય
વ્યૂ જોરદાર આવે ભાઈ બાકી.
યુટ્યુબમાં જાય ભલે ને બધા જોતા હોય. મારે તો કાંઈ ટોલેરો પડી જાય. આ નવો લીધો જ છે એક લઈને લઈ આવ્યો.
હા તો એ લઈ લઈશ.
એ વાપરવા પડશે ગમે એવું દસ હજાર વાળો. અને કઈ આવે.
ટ્રેનમાં આવી ગયા ને રખડી બધે ડબ્બામાં. આપણો ડબ્બામાં આગળ છે. વ્યૂ જોવો તમે, જોરદાર લોકેશન આવે છે.
બીજાના ડબ્બામાં આટા મારી કે
બીજાના ડબ્બામાં બોલો બોલો, તમે શરમામાં બે દી જ કરવું છે આપણે. બીજાના ડબ્બામાં આટા મારી એમ કેવા માંગે ભાઈ. અહીંયા જો પાણીની સિસ્ટમ તમને દેખાડું, જોઈ લ્યો. આનું નામ પાણી આવ્યું કહેવાય.
હા ભાઈ, ફોટો
હાલો, આપણો ડબ્બો ફોટો પાડો ભાઈ. વિરમગામનું સ્ટેશન આવ્યું છે, ટ્રેન ઊભી રહી આપણી. વિરમગામનું સ્ટેશન આવ્યું ભાઈ, રેલવે સ્ટેશન. હાલકો ડબ્બા ઊભા ભાઈ, કન્ટેનર ઊભા હાલકોર.
આ પાછું જેવું છે ચડી જાય.
એવું નથી કરવું ભાઈ. હા, પાણી ભરી નહીં વાત. સામે મસ્તીની ટ્રેન જાય છે ના, ટ્રેન આપણી ઊભી છે.
લીલા થોડા આપણે વેફર નો લઈ લે.
તમે કેલકોર જાવ છો?
અમે જાય જબલપુર, Ujjain.
જબલપુર, Ujjain. કાંઈ વાંધો નહીં, મળી આવી રિટર્નમાં. વિરમગામના સ્ટેશન ઉપર રહ્યા છે. નાસ્તો બાસ્તો કરવો હોય તો ભાઈ મળે બધું જો.
આ બધા પડીકા દાબે એને તો કઈ કઈ બધા ભૂખા થઈ ગયા કે
और ये सब लोग अभी खाना खा रहे हैं थोड़ा थोड़ा करके।
દસ દસ રૂપિયા વાળા પડીકા.
दस दस रुपये वाला पल्लिका खाते, वो हम नहीं खाते। બરોબર, બ્લોગમાં તમે કન્ટિન્યુ રહી જાઓ. આખી ટ્રેનની જાણકારી તમને દેવાની છે. હા, એમ કા ભાઈ, બાકી કઈ ઘટે તો તમે બોલો. બ્લોગમાં તમને ફૂલ મોજ આવશે ભાઈ. આપણી ટ્રેન અહીંયા ઊભી છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. જો ભાઈ, ફાઇનલી અહીંયા લખ્યું છે વિરમગામ જંકશન.
ઓલા ફોટા મેં તમારા નાખી દીધા ને.
જો ભાઈ, બાકી વ્યૂ જોરદાર આવે છે અત્યારે. સ્ટેશને ઊભા છે અને હાલકોર આપણું હરે હરે ફોટોશૂટ ચાલુ છે, જોઈ લ્યો ભાઈ. ભાઈ, તડકો જોરદાર નીકળ્યો છે ભાઈ. વિરમગામ હો, કઈ ન ઘટે ભાઈ. બાકી આ કાંઈક બોલે છે, કઈ ખબર બહુ પડતી નથી.
જો ભાઈ, અમદાવાદ પોગું પોગું હોય, પુલ આવી ગયો અમદાવાદ વાળો. વ્યૂ જોવો ભાઈ, જોરદાર આવે હો. ડાયરેક્ટ અમદાવાદ જંકશન હો. હવે અમદાવાદ અમદાવાદ જંકશન આવી ગયું છે.
જો ભાઈ, કોઈ કહેતા નહીં.
અમદાવાદ હો ભાઈ જંકશન. જુઓ ભાઈ, પાટા જુઓ તમે, ટ્રેનું જુઓ.
આ શું આવ્યું ભાઈ?
અમદાવાદ જંકશન.
અમદાવાદ જંકશન. અત્યારે આ ટ્રેનું કેમ પડી છે?
તો કાંઈક પૂછી તો ખબર પડી. જો ભાઈ, પાટા જુઓ.
એ બળદ ગાડું જો.
એટલે બળદ ગાદા જજા. જો ભાઈ, એક ગાડી આમ ઊભી છે. ઘણું મોટું જંકશન હો ભાઈ અમદાવાદનું.
એમાં કઈ ખબર જ નથી પડતી. કોકની આ મહિને
અમદાવાદ જંકશને ગાડી ઊભી રહી છે.
આ લોકો વેફરને થોડા લઈ આવ્યા.
આ બધા નાસ્તો લેવાય જો, વેફર ને સોડા ને. હવે મંડાણા કેટલો ટાઈમ થયો? સાડા છ જેવું થયું છે ભાઈ. અમદાવાદ જંકશને ગાડી ઊભી રહી છે ટ્રેન.
વંદે ભારત હે
મેટ્રો હો ભાઈ, વંદે ભારત છે કે વંદે ભારત હો, વંદે ભારત ભાઈ.
સેન્ટ્રો વંદે ભારત. આમાં નો વારો આવે આપણો. બંધ હે કે ચાલુ?
જો ભાઈ, રાતના સાડા સાત જેવું થયું છે, અંધારું થવા માંડ્યું છે ભાઈ. જો આવો કંઈક માહોલ છે અત્યારે. બધે સૂતા છે ભાઈ આડી ગલીએ. ભાઈ વળી કંઈક સ્ટેશન જેવું આવ્યું હોય હવે. અહીંયા લાઇટું થઈ છે, જો માણસો થોડા ઘણા બેઠા છે. અહીંયા ટ્રેન હરવે હરવે ઊભી રહી કે નો રહી ભાઈ. જો ભાઈ, પબ્લિક બેઠું છે આટલું. કંઈક નાનું સ્ટેશન લાગે છે ભાઈ. હવે થોડીક વાર આપણે ઉપર આવી ગયા છે. નીચે માણસો બેઠા છે જો. પેલા પેલા આપણા રાખ્યા છે. પંખા બંખા ચાલુ છે પણ એટલી બધી હવા આવતી નથી. જો આવી કંઈક ટ્રેન હોય ભાઈ. આપણે તો ફર્સ્ટ ટાઈમ બેઠા છે એટલે એક્સપિરિયન્સ કરવો પડે થોડો ઘણો. પેલા કંઈક ચારક બેગ ઉપર છે ને બે ત્રણ નીચે છે. ઓ ભાઈ, સ્ટેશન આવ્યું હતું ને ગાડી ઊભી રહી છે. હાથને પચાસ જેવું થયું છે.
સાત ને પચાસ જેવું થયું છે ભાઈ. બધા ફ્રેશ થવા બહાર નીકળ્યા છે ડબ્બામાંથી. આમ બધા અલગ ડબ્બા છે, તમને બતાવીએ આગળ. બતાવ્યા તો ખરા. આ જો સિટી લાગે છે એકાદું ભાઈ. એક્સપિરિયન્સ તો લેવો જોઈએ ભાઈ, એક ટ્રેનનો મોજ આવે. જો ભાઈ ખાવાનું દેવા વાળા રખડે ફિક્સ થાળી. જો ભાઈ થોડી ઘણી વાર આપણે આરામ કર્યો તો બે ને ચાર જેવું થયું છે, એટલે આપણે આરામ કરીને ઉઠાય ભાઈ થોડીક વાર. બહારનું ભાઈ લોકેશન બતાવી તમને. જુઓ બહાર તો ભાઈ પવન જોરદાર છે ભાઈ. બે ને વીસ જેવું થયું છે અને માણસો મોઢા ધોવા આડાવરા થાય, કેમ કે ઉજ્જૈન આવી ગયું છે, બે ત્રણ કિલોમીટર સેટું છે. માણસો મોઢા ધોઈ ધોઈને આવે છે, તમે જોવો. હજી અડધા માણસો તો ઉપર બેઠા છે અને આ મોઢા ધોવા જાય છે. અડધા ઉતા છે.
થોડા થોડા મોટા ધોકે આપી.
હા, થોડા થોડા આખા આખા ધોકે આવો. ઉજ્જૈનની તૈયારી ભાઈ હવે. ફાઇનલી ભાઈ ટ્રેન માંથી ઉતરી ગયા છે, ઉજ્જૈન પહોંચી ગયા છે ભાઈ. ઉજ્જૈન મહાકાલની નગરીમાં, મહાકાલની નગરીમાં આવી ગયા છે. જો પબ્લિક બધું હોતું હોય ભાઈ. ભાઈ ફાઇનલી ઉજ્જૈન જંકશને પહોંચી ગયા છે. બે ને તેતાલીસ જેવું થયું છે ભાઈ. અને જો ફાઇનલી ઉજ્જૈન આવી ગયા છે. અને આ આપણો રાષ્ટ્રીય ધ્વજ. બાકી બધું તો ઠીક, અહીંયા મસ્તીની ચા બને છે અને અહીંયા રૂમ રાખવાનું હજી હાલે બધું રાખ્યો નથી, હજી નક્કી કરે છે બરોબર. ત્રણ ને ત્રેવીસ જેવું થયું છે. ઉજ્જૈન નગરીમાં આપણે પહોંચી ગયા છે. રૂમ રાખે ભાઈ, પછી તમને બતાવી આખું લોકેશન રૂમનું. બાકી ચા બની ગઈ છે, જુઓ હવે. તો ફાઇનલી મિત્રો આપણે ટ્રેનમાં આવ્યા હતા ભાઈ ઉજ્જૈન. તો ફાઇનલી ઉજ્જૈન પહોંચી ગયા છે. આપણી ચેનલમાં જો ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ તમને પાર્ટ ટુમાં ભાઈ. પાર્ટ ટુમાં તમને ઉજ્જૈન નગરી બતાવવાની છે, તો પાર્ટ ટુ જોવા માટે સબસ્ક્રાઈબ ન કરવું તો કરી નાખજો. મળીએ પાર્ટ ટુમાં. સવારના ચાર વાગ્યા જેવું આવ્યું છે ને ફાઇનલી આપણો બ્લોગ એન્ડ કર્યો છે. ત્રણ ને ત્રેપન જેવું થયું છે, તો કાંઈ વાંધો નહીં. પાર્ટ ટુ જોવા માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી નાખજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. મળીએ પાર્ટ ટુમાં.